નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો પાટણમાં નકલી ડોક્ટર દ્વારા પરિવારને અનાથ બાળક દત્તક લેવડાવી 1,20,000ની છેતરપિંડી કર્યાનો કિસ્સો સામે આવ્યો છે. તે બાદ એક બાદ એક ઘટસ્ફોટ થઈ રહ્યા છે, ત્યારે વધુ એક ઘટસ્ફોટ થયો છે. નકલી ડોક્ટર સહિત ત્રણેય આરોપીઓ હાલ રિમાન્ડ પર છે. દરમિયાન આરોપીઓએ પોલીસ સમક્ષ અનેક બાળકને સમી નજીક દાટી દીધું હોવાની કબૂલાત કરી છે, જે બાદ હાલ એસઓજી પોલીસની ટીમ આરોપીઓને સાથે લઈ ઘટના સ્થળે દોડતી થઈ છે. હાલ નકલી ડોક્ટર સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરના 2 ડિસેમ્બર સુધીના તેમજ અન્ય આરોપી રૂપસિંહ ઠાકોરના 3 ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર થયા છે. તો પાટણ એસીપીએ ગંભીરતા લઈ એસઓજીને તપાસ સોંપી હતી.
પાટણ નિસંતાન દંપતીઓને જે બાળકો વેચાણ આપવાનો મામલો હતો, એક પછી એક અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે. સૌથી પહેલાં સુરેશ ઠાકોરની ધરપકડ કરાઈ, એના પછી શિલ્પા ઠાકોર આવી, શિલ્પા ઠાકોર પછી થરા હોસ્પિટલના જે સંસ્કાર હોસ્પિટલ છે એના રૂપસી આવ્યો અને હજુ પણ બીજા બે આરોપીઓ ની પૂછપરછ ચાલી છે. આજે પણ એમને રિમાન્ડ લેવામાં આવશે. સાથે સાથે જે વાત કરવામાં આવે તો જે આ બાળકોની તસ્કરીનો મામલો છે એમાં અનેક રહસ્યો છે, ક્યાંક ને ક્યાંક ખૂબ જ મોટા ખુલાસા થઈ શકે એમ છે. જે બાળકો છે એ વધુ નીકળે એવી શક્યતા છે અને ક્યાંક ને ક્યાંક બાળકોને મૃત્યુ પણ થઈ હોવાની ચર્ચાઓ થઈ રહી છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.
તો પાટણમાં નિસંતાન દંપતીને નવજાત શિશુ વેચવાના મામલે મહત્વના સમાચાર છે. એસઓજીની તપાસમાં મોટો ખુલાસો થયો છે. એક બાદ એક ઘટસ્ફોટ થઈ રહ્યા છે. સમગ્ર તપાસમાં નકલી ડોક્ટર સહિત ત્રણેય આરોપીઓ હાલ રિમાન્ડ પર છે. તે દરમિયાન આરોપીઓએ પોલીસ સમક્ષ અનેક બાળકને સમી નજીક દાટી દીધું હોવાની કબૂલાત કરી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, જે રિમાન્ડ દરમિયાન બીજો એક મહત્વનો ખુલાસો થયો છે કે અન્ય એક બાળકને સમી નજીક દાટી દેવાયું હતું, શું વિગતો મળી રહી છે?
કૃષ્ણા, ચોક્કસ આરોગ્ય નગરી તરીકે પાટણ ખૂબ જ પ્રખ્યાત છે, પરંતુ હવે આ પ્રખ્યાત પાટણ કુખ્યાત તરીકે અત્યારે હાલ ચર્ચામાં રહેલું. છેલ્લા દસેક દિવસથી પાટણમાં એક નિસંતાન દંપતીને જ્યારે બાળક વેચાતું આપવાની વાત હતી અને એ મામલે સમગ્ર એક નનામી અરજી સોશિયલ મીડિયામાં ફરતી હતી, એને લઈને પાટણ એસપીએ ગંભીરતાપૂર્વક આ તપાસ સોંપી પાટણ એસઓજીને અને એક પછી એક જે ખુલાસા થયા છે એ ખરેખર ચોંકાવનારા છે. અને જે કહી શકાય કે બાળ તસ્કરીનો મામલો બહાર આવ્યો છે.
સૌ પહેલા જે બોગસ ડોક્ટર હતો મુન્નાભાઈ એમબીબીએસ ઝોલાછાપ, એ સુરેશ ઠાકોરની એસઓજીએ પૂછપરછ કરી અને પૂછપરછ કરતા રિમાન્ડ માંગ્યા અને રિમાન્ડમાં ખૂબ જ મોટા ખુલાસા થયા. તેમાં સૌથી પહેલું વંશ નામના એક બાળકની વાત બહાર આવી, જોકે એ વંશ અત્યારે હાલ પાલનપુર ખાતે સેફ સલામત છે. અને એના પછી જ્યારે વધુ પૂછપરછ આવે ત્યારે શિલ્પા ઠાકોરનું નામ ખુલ્યું, પછી રૂપસી આવ્યો જે શંકાસ્પદ સ્થળ હતો. આમ એક પછી એક ખુલાસા થતા ગયા ને હવે અત્યારની હાલની અપડેટ જોઈએ તો એ જે એક બાળકી, એક ઇન્ફન્ટ બેબી હતી, એ ઇન્ફન્ટ બેબીને સારવાર અર્થે પાટણ લવાયા હતા એક હોસ્પિટલમાં, પરંતુ કોણ જાણે બેબીની તબિયત વધારે બગડતા એ રસ્તામાં લઈ જતા બાળકીનું ક્યાંક ને ક્યાંક આકસ્મિક મોત થતા હવે આ બાળકીનો કે બાળકનો નિકાલ કેવી રીતે કરવો એને લઈને લગભગ સમી સુધી પહોંચ્યા હતા. સમીના દાદર ગામે જે બનાસ નદી છે પટ, એની અંદર આ બાળકીને દફનાવવામાં આવીને આજે પાટણ એસઓજીની ટીમ સાથે મામલતદાર, એફએસએલ, વિડીયોગ્રાફી સાથે અત્યારે હાલ એની બાળકીને કાઢવાની જે બાળક છે એને કાઢવાની તજવીજ હાથ ધરાઈ છે. અને ચોક્કસ આના પછી ખૂબ જ મોટા ખુલાસા પણ થઈ શકે એમ છે, કારણ કે જે રીતે આખું સમગ્ર રેકેટ બહાર આવ્યું છે અને એસઓજીના જે પીઆઈ છે ઉનાગર, એમને સમગ્ર કૌભાંડને જે રીતે ઉજાગર કર્યું છે અને ક્યાંક ને ક્યાંક હજુ પણ જે આ છેડો છે આડેસર સુધી પહોંચ્યો છે. હજુ બે ડોક્ટર, ઝોલાછાપ ડોક્ટર પણ આવ્યા છે, જેમાં નરેશ પરવારનું નામ પણ ચમક્યું છે, નરેશ દેસાઈનું નામ ચમક્યું છે અને ધીરેન ઠાકરનું પણ નામ ચમક્યું છે. આમ સમગ્ર કૌભાંડ જે બનાસકાંઠા, પાટણ અને કચ્છની જે સરહદી વિસ્તાર કહેવાય એ સરહદી વિસ્તારમાં ખુલ્યું છે. અને હજુ પણ જે રીતે છેલ્લા દસેક દિવસથી વાતો ચાલતી હતી કે એક કરતા વધુ બાળકો છે, એને ક્યાંક ને ક્યાંક સમર્થન મળી રહ્યું છે. જે બાળકો અત્યારે હાલ ક્યાં બીજા કેટલા વેચ્યા છે, હજુ પણ જે રિમાન્ડ માંગી રહ્યા છે એ બીજી ત્રીજી તારીખ સુધીના જે આરોપીના રિમાન્ડ માંગ્યા છે એ રિમાન્ડમાં હજુ પણ ક્યાંક ને ક્યાંક વધુ ખુલાસા થઈ શકે એમ. પરંતુ ચોક્કસ આ જે બાળક મળી આવ્યું છે અને જે મૃત હતું એને દફનાવીને બહાર કાઢવામાં આવ્યું છે એ ખરેખર દુઃખદ બાબત કહેવાય. હાલ બેટી પઢાઓ બેટી બચાવો અને જે વાતો થઈ રહી છે સરકાર, પરંતુ જે લોકો સંકળાયેલા છે ક્યાંક ને ક્યાંક સત્તાધારી પક્ષ સાથે પણ ક્યાંક ને નાતો જોડાયેલો હોય છે. ગઈકાલે જયારે રાધનપુરના ધારાસભ્ય લવિંગજીને આ બાબતે પૂછ્યું હતું ત્યારે એમણે કીધું કે હું જાણું છું, પણ હવે મારે એ નથી, પરંતુ એ ખરેખર જે તે વખતે વિધાનસભાની ચૂંટણીમાં આ સુરેશ ઠાકોરે પણ મોટો રોલ ભજવ્યો હતો ટિકિટ લેવા માટે, કારણ કે એને વિરોધ પ્રદર્શન એના પોતાના કોરડા ગામે જ થયું હતું. આમ આ જે બધા છે ક્યાંક ને ક્યાંક સત્તાધારી પક્ષ સાથે જોડાયા છે એ ખરેખર દુઃખદ કહેવાય. અને જે રીતે હવે સરકારે આની સામે હજુ ક્યાંક ને ક્યાંક આકરા પગલા ભરવા છે, અત્યારે હાલ તો તપાસનો દોર ચાલી રહ્યો છે, તપાસમાં અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે. આ રીતે હજુ પણ આજે જયારે આ જે ખરેખર હવે જે બે બાળકો છે એ બાળકોના ડીએનએ થશે અને આ બે બાળકોના ડીએનએ ખરેખર કોનું છે, કોના માતા પિતા છે, કોણ આની પાછળ સંડોવાયેલા, આખું રેકેટ હજુ પણ ખુલશે અને ક્યાંક ને ક્યાંક મોટા ખુલાસા પણ થઈ શકે એમ છે. જી કૃષ્ણા.
જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા માટે.